સરસ્વતી સમિતિ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો કાંસા ગ્રામ વિકાસ સમિતિ દ્વારા વૃક્ષો નું વાવેતર કરવામાં આવ્યું કાંસા ગ્રામ સમિતિની સરાહનીય કામગીરી સરસ્વતી તાલુકાના કાંસા મુકામે ગ્રામ સમિતિ દ્વારા ગામના મુખ્ય રોડ રસ્તા પર ટ્રેક્ટર દ્વારા પુરાણ કરીને અંદાજે ચાલીસ જેટલા આશુપાલોના રોપાનું વાવેતર કરાવું જે કાંસા ગ્રામ પંચાયતની કામગીરી ગ્રામ સમિતિ દ્વારા પર્યાવરણ જળવાઈ રહે તે તેતુથી ગામમાં સ્વચ્છતા અભિયાન તેમજ રોડ રસ્તાની કામગીરી સરસ રીતે કરવામાં આવી રહી છે જેમાં કાંસા ગામના લોકોનો પણ બહુ જ સાથ સહકાર જોવા મળ્યો કાંસા ગામનું તળાવ ભરાય તે બાબતે સરકારશ્રીને નમ્ર રજૂઆતો કરાય અને ગામના વિકાસના કાર્યો કાંસા ગામના જે વંચિત રાખવામાં આવેલા છે તે કાંસા ગામના પૂરતો લાભ મળી રહે તે માટે પ્રમુખ અને દ્વારા મીડિયા સમક્ષ કરાઈ જેમાં કાંસા સમિતિના પ્રમુખ શ્રી મકવાણા અમૃતભાઈ તેમજ ઉપપ્રમુખ રાજપૂત શંકરસિંહજી ચલુજી તેમજ અધ્યક્ષ શ્રી રામશીભાઈ માવજીભાઈ ચૌધરી અને માજી સરપંચ તુલસીજી વાલાજી ઠાકોર નરેશભાઈ મોદી અને ગોસ્વામી વિકાસપુરી રામપુરી તેમજ ગામના આગેવાનો યુવાનો હાજર હતા અહેવાલ શ્રી વિકેટ વિભાની આરટીવી ન્યૂઝ મકવાણા ભાઈ વીરાભાઈ બરાબર ગામ વિકાસ સમિતિનો ઉદ્દેશ છે કે આપણા ગામની સુખાકારી સ્વચ્છતા તેમજ આરોગ્યમય આપણું ગામ નંદનભન બને તે સુધી બનાવવામાં આવેલ છે તો અમે ગામ વિકાસ સમિતિ બનાવવાનું કારણે કે ગામની સ્વચ્છતા સારી રહે અને વૃક્ષારોપ પણ ખાય ઓક્સિજન મળે અને એના માટે સ્પેશિયલ આસો પાલવાનું વાત કરેલ છે બરાબર ગોધરા પણ બનાવેલ છે ગામનો પણ સારો સાથ સરકાર મળી રહે છે એમાં અમે જે ગામસીભાઈ ચૌધરી તથા હિતુજી દરબાર ત્રણ ખાસ કામગીરી કરી રહ્યા છીએ હું રાજપૂત શંકરસિંહ જીલુભા રાજપૂત હું કાંસા ગામ વિકાસ સમિતિ ઉપપ્રમુખ પ્રમુખ શ્રી અમૃતભાઈ મકવાણા શ્રી રામશીભાઈ ચૌધરી અમે ત્રણે કાંસા ગામ વિકાસ સમિતિ બનાવી અને આ વૃક્ષારોપણ જાહેર રસ્તા સારું કાર્ય કરવાનું પૂરાણ કરાવવાનું સ્વસ્થ અભિયાન એ બધોની જાત મહેનતથી સ ફાળે કરીએ છીએ અને અમને ગામના લોક ફાળો ગામનો સપોર્ટ સારામાં સારો મળ્યો છે ગામના અમારા અમારે સભ્યો બનાવ્યા છે સભ્યો પણ સારામાં સારા જૂટે છે અને અમને સારામાં સારો ગામ લોકો સહયોગ આપે છે અમે સારું કાર્ય કરવાના છીએ અને અમને ગામ પ્રતિ એમ છે કે ગામનો અમને હજી પણ સારામાં સારો સપોર્ટ મળે દરેક કોમનો અઢારે વર્ણનો અને અમારા ગામનો સારામાં સારો વિકાસ થાય એવું અમે આયોજન કરવાનું છે અને અમને આયોજન કરવામાં ગામ લોકો સહભાગી બને અમારી વિકાસ સમિતિમાં જેમ બને વધુ સભ્યો જોડાય સ્વચ્છતા અભિયાન શાળાના કોઈ પણ કાર્ય શિક્ષણલક્ષી કાર્યો આ બધું અમે કરવાના છીએ સિંચાઈ માટેનો આજ અમારા ગામમાં હજી સુધી તળાવમાં પાણી ભરાણું નથી તો અમારે એટલી અમારે સમિતિ તરફથી અમારે એટલી ઈચ્છા છે કે ગામ લોકો અમને સહયોગ આપે અમને આગળ અમારા જે નેતાઓ છે એ પણ અમને સહયોગ આપે અને અમારા ગામનો આજે તળાવના પાણીથી વંચિત છે જે જોવા જઈએ તો અહીંયા કચ્છના રણ સુધી નર્મદાનું પાણી મળ્યું છે આજુબાજુના ગામડામાં તળાવો ભરાણા છે પણ અમારા ઓછા ત્રીસથી બત્રીસ તળાવો છે અમારા ગામના ગામ બોલાય છે પણ એ બધા તળાવો સૂકા ભંડ પડ્યા છે એ આજ અમારી કમનસીબી છે અને અમારે ઈચ્છા છે કે ગામ લોકો કે બાબતમાં કોઈ પણ ખેડૂતને લાભ મળ્યો નથી અમારા તળ ખૂબ ઊંડા જતા રહ્યા છે હજાર હજાર ફૂટે પણ પાણી નથી બોરમાં તો જો અમારો હાલ તળાવ તમે જોઈ જુઓ અને જો ભરાય તો અમને એમ છે કે જો ઘણું નહીં પણ એક કે બે વર્ષ ભર્યું રહે ને તો કુએ નીર આવે એવું અમારું કામ સક્ષમ બન્યું છે તળા તો આજથી અમે કહેવા માગીએ છીએ વિનંતી કરીએ છીએ મીડિયાવાળાઓને અમે વિનંતી કરીએ છીએ કે અમારી આરી રજૂઆત કાશા વિકાસ સમિતિની અમારા ગામની અને આ મેન જરૂરિયાત છે અમે પશુપાલન અને ખેતી ઉપર તો રમીએ છીએ અમારે અમારે ખૂબ તકલીફ પડે છે પાણીની અને આટલી અમારી મહેરબાની કરી સરકાર શ્રી પર આ દાડા સુધી અમારો કોસાગર વંચિત રાખ્યો છે પાડે છે અને એ વંચિત ના રહેવું જોઈએ એ અમને એક કહીએ તો અન્યાય છે અને એ અન્યાય દૂર થાય અને અમને અમે લોક ભાગે અધારી થી ગામના સહયોગ થી ખાસા વિકાસ તરફથી અમે જણાય છે કે અમે હવે તળાવનો સિંચાઈ તરીકે અમે ખોદકામ કર્યું છે બરોબર લોકફાળાથી ધાર્મિક સંસ્થાઓએ મને સપોર્ટ સારો આપ્યો છે એમને પણ આ ખોદાયું છે આ દરેક ગામ લોકોએ સારો સપોર્ટ આપ્યો છે મને અને હજુ સુધી અમને આ સારામાં સારો સપોર્ટ મળે અને સિંચાઈની સગવડ થાય એવું અમે ઈચ્છીએ છીએ